વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરામાં કોર્પોરેશનની સામાન્ય સભામાં ભારે હોબાળો મચ્યો છે. ભાજપ કોર્પોરેટર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે. આશિષ જોશી અને દિલીપ રાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. મ્યુનિસિપલ કમિશનરને કાઢી મૂકો તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ભાજપ કોર્પોરેટર આશિષ જોશીની ગુંડાગર્દી સામે આવી છે. યમુના મિલ પાસે નાળું સાફ કરાવવા મુદ્દે બોલાચાલી થઈ હતી. 2 મહિનાથી નાળું સાફ ન કરતા હોવાનો કોર્પોરેટરે આરોપ લગાવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનું નિવેદન સામે આવ્યું છે. ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આગળનું કામ થશે તેવું પણ દિલીપ રાણાનું કહેવું છે.
હજારોની સંખ્યામાં પબ્લિક બહાર નીકળશે.
મારે સ્પષ્ટ કહેવું હતું કે તમારે અમારી ફરિયાદ જો મુખ્યમંત્રીને બી કરવી હોય તો કરી શકો છો, કારણ કે સાચી વાત હજુ સુધી મુખ્યમંત્રી સુધી પહોંચતી નથી કે કોર્પોરેટરની શું વેદના છે, કોર્પોરેટરને પબ્લિક કયા ભાષામાં બોલે છે એ એમની સુધી નથી પહોંચતી. એ મારી ફરિયાદ કરશે ત્યારે મને પણ મારો પક્ષ મૂકવાનો મોકો મળશે અને જે સત્ય હકીકત હશે હું એમને પણ સ્થળ પર લાવીને બતાવીશ.
અને કમિશનરો લાત માગી કાઢી મૂકે છે.
અગાઉના કમિશનરો જેણે પણ નથી સાંભળ્યું એની પર આ જ પ્રમાણેની ઘણા કોર્પોરેટરે ધમકીઓ આપેલી છે ને જે મેં સાંભળેલી પણ છે.
એનું ટેન્ડર આવ્યું છે. મેં એમને એવી સમજ આપી કે એનું ટેન્ડર આવ્યું છે, ટૂંક સમયમાં એ કામગીરી કરવામાં આવશે. આપણી જોડે હજી પણ 2 મહિના છે, આ કામગીરી થશે. વધારેમાં રૂપારેલ કાંસનું વિસ્તરણ પણ આગળ જઈને કરવાનું મેં કીધું છે. એમનું ઇન્સિસ્ટન્સ હતું કે પંપ મૂકો, એટલે મેં કીધું ટેકનિકલ ફિઝિબિલિટી જોઈ લઈએ છીએ અને સ્થળ મુલાકાત કરવાની હશે તો પણ કરીશ. અગાઉ ત્યાં સ્થળ મુલાકાત કરેલી પણ છે. એ ઉપરાંતમાં એ ઉગ્રતાથી બોલવા લાગ્યા અને માન્ય મુખ્યમંત્રી સાહેબને કમ્પ્લેન કરવી હોય તો કરી દેજો એવું કહેવા લાગ્યા. એટલે મેં એમને કીધું તમે મુખ્યમંત્રી સાહેબનું નામ વચમાં ના લો, આ ડિસ્કશન શહેરનું ચાલે છે. તેમ છતાં એ ઉગ્રતાથી બોલવા લાગ્યા, એટલે પછી મારે પણ એમને કહેવું પડ્યું કે આટલી ઉગ્રતાથી ના વાત કરો. એવું પણ બોલ્યા કે ભૂતકાળમાં તો કમિશનરોને લાત મારીને પણ કાઢી મૂક્યા છે. એટલે એવી બધી ઉગ્રતાથી અને તું તારી પર આવ્યા, એટલે મેં એમને કીધું કે તમે આવી રીતે ના બોલો અને આ રીતે બોલાચાલી થઈ છે.
એમને કમિશનરને કહ્યું, કમિશનરશ્રી દ્વારા, કારણ કે ટેન્ડરની પ્રક્રિયા એ થોડી જટિલ હોય છે ત્યારે it will take some time, કે ઘણી વખત ટેન્ડર પ્રક્રિયામાં સમય લાગતો હોય છે, ત્યારે એ સમય માટે એમને વેઇટ થવું જરૂરી હતું. પરંતુ સાથે કાઉન્સિલરશ્રીની રજૂઆત પણ, ધસમસતા પાણી જ્યારે વહી રહ્યા હોય અને વિસ્તારના નાગરિકો એની પર ઢાંકણું પણ ઢાંકવા ન દેતા હોય એની રજૂઆત એમના દ્વારા કરવામાં આવી. એટલે અમે આજે વિઝિટ કરવાનું એમને મારા દ્વારા.
ન્યૂઝ ચેનલ Zee 24 Kalak જનતાની વાત.